સિક્કા ખાતે રૂ.30 લાખના ખર્ચે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું ઈ-લોકાર્પણ કરતાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સિટી સિવિક સેન્ટરના માધ્યમથી મિલકતવેરો, ગુમાસ્તાધારા લાયસન્સ, હોલ બુકિંગ, લગ્ન નોંધણી તથા જન્મ મરણના દાખલા સહિતની 13 જેટલી સરકારી સેવાઓ નાગરિકોને સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે. જામનગર સિક્કા નગરપાલિકાઓ વિકસિત શહેરોની માફક આકાર લે તે માટે સરકાર દ્વારા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે: મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. સિક્કા ખાતે લોકાર્પણ કાર્યક્રમમાં કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી બી.કે. પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જામનગર જિલ્લાના સિક્કા ખાતે રૂ.30 લાખના ખર્ચે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઈ-લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો સિક્કા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટરના માધ્યમથી સિક્કાના નાગરિકોને 13 જેટલી સરકારી સેવાઓ સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકોની લાંબા સમયની માગણી હતી કે અહીં સ્થાનિક કક્ષાએ જ સિવિક સેન્ટર ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી લોકોને જામનગર સુધી દૂર જવું ન પડે, ત્યારે સરકારે આ માગણીનો સ્વીકાર કરી આ સુવિધા હવે અહીં ઉપલબ્ધ કરાવતા લોકોનો સમય અને ખર્ચો બચશે. લોકોની નાનામાં નાની જરૂરિયાત પૂરી થાય તેની આ સરકાર કાળજી રાખે છે અને જનજનની સુખાકારી વધે તે માટે સરકાર કટિબદ્ધ છે. નગરપાલિકાઓ વિકસિત શહેરોની માફક આકાર લે તે માટે સરકાર દ્વારા પૂરતા નાણાંની ફાળવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમ અંતર્ગત પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મંત્રીશ્રી સહિતના મહાનુભાવોના હસ્તે યોજનાકીય લાભો અર્પણ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ગુજરાતની કુલ 31 નગરપાલિકાઓમાં રૂ.44.5 કરોડના ખર્ચે સિવિક સેન્ટર્સનું નિર્માણ કરવામાં આવેલ છે. જે પૈકી સિક્કા નગરપાલિકામાં સર્વિસ ચોક ખાતે આ સિવિક સેન્ટરનું સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત લોકાર્પણ કરવામાં આવેલ છે. આ સિવિક સેન્ટર ખાતે મિલકત વેરો, આકારણી અરજી, વ્યવસાય વેરો રજિસ્ટ્રેશન, ગુમાસ્તા ધારા લાયસન્સ, હોલ બુકિંગ, લગ્ન નોંધણી, જન્મ મરણના દાખલા તથા અન્ય અરજીઓનો એક જ સ્થળેથી નિકાલ લાવવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી બી.કે. પંડ્યા, હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મુકુંદ સભાયા, પ્રાંત અધિકારી શ્રી કાલરિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી રાજીબેન પરમાર, સિક્કા ચીફ ઓફિસર શ્રી કરમુર, આગેવાન સર્વશ્રી કુમારપાલસિંહ રાણા, દેવુભાઈ ગઢવી, પ્રદીપસિંહ જાડેજા, નગરપાલિકાના સદસ્યો સહિત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.